Ankleshwar G I D C પોલીસે વાહન ચોરીમાં સંડોવાયેલ બે આરોપીઓને બે મોપેડ સાથે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Ankleshwar GIDC Police મથકના પીઆઈઆર એચ વાળાના માર્ગદર્શન હેઠળ સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન બાતમી મળી હતી કે એસઆઈસી હોસ્પિટલ કોલોનીના ગેટ પાસે બે ઇસમો બે એક્ટિવા લઈ શંકાસ્પદ હાલતમાં ઉભેલ છે, જેવી બાકીના આધારે પોલીસે વોચ ગોઠવી હતી અને કુંઢ ગામના સ્ટેશન ફળિયામાં રહેતો સુનીલ પરબત નાયક અને જીતેન્દ્ર સુખદેવ મેરાડેની પકડી બંનેની મોપેડ અંગે પૂછપરછ કરતા તેઓએ સંતોષકારક જવાબ નહીં આપતા પોલીસે બંનેની અટકાયત કરી બંને વાહનો કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. ઝડપાયેલા ઇસમોએ મોપેડની ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી.